ઉંદર સાત પૂંછડીવાળો સાંભળેલી છે બધાએ લગભગ, કે નહીં આપણે? તો એક ઉંદર હતો. ઉંદર હતો, બધાએ જોયો ને? કે કેટલાય જોયો ઉંદર? જોયો, સરસ. ગણપતિ દાદાનો ઉત્સવ ચાલે ને અત્યારે? તો એક એ ઉંદર હતો ને, એ ઉંદરને સાત પૂંછડી હતી. કેટલી? સાત પૂંછડી. હવે સાત પૂંછડી હોય નહીં હકીકતમાં એક જ હોય, પણ આ ઉંદરને સાત પૂંછડી એટલે એને સાત પૂંછડી વાળો ઉંદર કહેતા. પછી આ તો જેમ જેમ મોટો થયો પછી એને નિશાળે મૂકવા જવાનું થયું. ક્યાં? નિશાળ મૂકવા ગયા એટલે એની મમ્મી તો જઈ મૂકીને આવી. પછી બીજા છોકરા હે ને બાજુ બાજુ વાળા, એ ખીજવાળવા માંડ્યા કે ઉંદરને, એટલે ઉંદરને, તો ઉંદર તો રડવા લાગ્યો, મને બધા ખીજવે કે એમ કરીને એની મમ્મી આ કરજો, એ મમ્મી મમ્મી મને ઉંદર તો ખીજવે બહુ જ, બધા કે વિદ્યાર્થીઓ કે એમ કે ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. હા બુડા શું વાત કરે, જા દરજી આગળ એક પૂંછડી કપાઈ નાખવાની. ઓલો તો ઉપડ્યો દરજી આગળ. તો દરજી આગળ જો, એ દરજીભાઈ દરજીભાઈ શું છે? કે મારા મમ્મીએ કીધું એક પૂંછડી મારી કાપી દો. એટલે ભૂડા કે તું અત્યારે ચાહે, મારે કામ કેટલું હારલા હેઠ. દરજી તો તરત કાતર લીધી અને કટ દઈને એક પૂંછડી કેટલી વધી? હવે ધવલ બંધ કરી દે.